નમસ્કાર આપ જોઈ રહ્યા છો પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બામરોલી અને દહે ગામડા વચ્ચે બનતા સોલારની કામગીરી રોકવા માટે ગ્રામજનો દ્વારા વારાહી પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બામરોલી ગામથી દહે ગામડા વચ્ચે ત્રણ ગામના સીમાડે પ્રાઇવેટ કંપની દ્વારા સોલાર અને પવનચક્કી બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે તેને લઈને સ્થાનિક ખેડૂતોને નુકસાન થવાની ભીતિ હોવાના કારણે ગામના સરપંચ અને અન્ય આગેવાનો સાથે વારાહી પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા

મારી ધરમપત્ની સરપંચ તરીકેની ફરજ બજાવે છે ને અમારા ગામની સીમમાં પ્રાઇવેટ કંપની કોઈ જમીન વેચાણ લીધેલ હોય એમાં સોલાર પ્લાન્ટ નાખેલ હોય પણ અમારી પાસે પંચાયતમાં કોઈ પણ રજૂઆત કર્યા સિવાય કે પંચાયતનો અભિપ્રાય લીધા સિવાય એ લોકો કામગીરી કરી રહ્યા છે આની રજૂઆત અમારા ગામના લોકો ખેડૂતોએ આવી અમને ક કહેવાથી કે અમારાને રંજાડી અમારે નુકસાન પહોંચાડી રહ્યા છે આના અભાવના કારણે અમે પોલીસ સ્ટેશન વારાહીમાં કામ રોકાવા માટે રજૂઆત કરેલ છે ખેડૂતોને નુકસાન ન થાય તેના પહેલા સોલારની કામગીરી બંધ કરવા રજૂઆત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે મોટી સંખ્યામાં દહે ગામડાના ખેડૂતો અને બામરોલી ગામમાં ખેડૂતોએ ભાજપના આગેવાન સાથે અને જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શાકાજી ઠાકોર સાથે પોલીસ સ્ટેશન ખાતે પહોંચી કામગીરી રોકવા રજૂઆત કરી હતી આજે વારા પોલીસ સ્ટેશનમાં અમુક ખેડૂતો દહીં ગામડા અને બામરોડના મળી ને સોલાર પ્લાન્ટ અને પવનચક્કીનું કામ ચાલી રહ્યું છે જેને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન કરે છે પાકને નુકસાન કરે છે અને એ લોકોને ખેડૂતોના વિસ્તાર સિવાય પવનચક્કી અને સોલાર પ્લાન્ટ જો બનાવવો હોય તો રણ વિસ્તાર પહાડી વિસ્તાર એવા ઘણા વિસ્તારમાં સોલાર પ્લાન્ટ થઈ શકે એવું છે તો ત્યાં જઈ અને સોલાર પ્લાન્ટ બનાવે એવી અમારી બધા ખેડૂતોની માગણી છે અત્યારે શું તમે રજૂઆત કરી અત્યારે રજૂઆત એ કરી કે અમારે જે આ બામરોલીની અંદર સોલાર પ્લાન્ટ ચાલી રહ્યો છે કામગીરી ચાલી રહી છે એને રોકાવવા માટે અમે ઉર્જામંત્રી મુખ્યમંત્રી અને કોર્ટમાં જઈ અને આ કામને રોકાવશું દીપક સતવા નેશન પ્લસ ન્યૂઝ પાટણ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર